તાતીથૈયા ગામે આવેલા મિલમાં રૂપિયાનું કલેક્શન કરતો ઈસમે સાત પોઈન્ટ ત્યાસી લાખથી વધુની રકમ લઈ રફુચક્કર થઈ ગયો હતો. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલા પ્રભાકર પ્રોસેસર્સ પ્રાઇવેટ લિમિટેડ મિલમાં જોબ વર્કનું કામ કરવામાં આવતું હતું, જેમાં surat શહેરની વિવિધ કંપનીઓ મિલમાં જોબ વર્ક માટે કામ આપતા હતા. નાણાં સાહીઠ થી સિત્તેર દિવસના મિલમાં જમા કરાવવાના હોવાથી તે નાણાંનું suratની વિવિધ કંપનીઓમાંથી ઉઘરાણી કરી મિલમાં જમા કરાવવા માટે મિલ સંચાલકોએ ગોપાલ રામ બનાવનારો રામ ખિલેરી અને કડોદરાના રહેવાસી વાલકેશ્વર સોસાયટીના રૂપિયાનું કલેક્શન કરવા માટે નોકરી પર રાખ્યા હતા. જેઓએ ગત ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાબેતા મુજબ મિલના નાણાંનું કલેક્શન કરવા માટે ગોપાલ રામ surat ગયો હતો અને વિવિધ કંપનીઓમાંથી રૂપિયા સાત લાખ ત્યાસી હજાર બસો ત્રણનું કલેક્શન કરી મિલમાં જમા કરાવ્યા ન હતું. જેને લઈ મિલ માલિકે તેઓને નાણાં માટે ફોન કરતા ગોપાલ રામે જણાવ્યું હતું કે તે કાકાને પથરીનું ઓપરેશન હોવાથી પાંચ દિવસ માટે મુંબઈ જવા નીકળી ગયો છું તેમ કહી ફોન બંધ કરી દીધો હતો. જેને લઈ કંપનીના મેનેજર સતવીર નામનાઓએ આ અંગે કડોદરા પોલીસ મથકે સાંજે પાંચ વાગ્યે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Krishna Soni, Janadesh news, Kadodara.